મણિપુરમાં ચાલી રહેલી હિંસાને બે આદિવાસી મહિલાઓને નગ્ન કરી સરઘસ કાઢી સામૂહિક રીતે બળાત્કારની ઘટના લઈને સમગ્ર દેશમાં રોષ જોવા મળ્યો છે. તો સુરતમાં ભારતીય રિપબ્લિકન પાર્ટી દ્વારા કલેક્ટર થકી રાષ્ટ્રપતિ સહિતને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. surat કલેક્ટરાલયે પહોંચેલા ભારતીય રિપબ્લિકન પાર્ટીના સભ્યોએ જણાવ્યું હતું કે મણિપુર રાજ્યમાં બે મહિના પહેલા કુકી આદિવાસી મહિલાઓને કેટલાક લોકોના ટોળાએ નગ્ન સરઘસ કાઢી સામૂહિક રીતે બળાત્કાર જેવી જઘન્ય ઘટનાને અંજામ આપ્યો હતો, જે સમગ્ર દેશને હાલ શરમમાં મૂક્યા છે. મણિપુર રાજ્યમાં મહિલાઓ સાથે ભીડ દ્વારા જે દરિંદગી કરાઈ છે તે અત્યંત દુઃખદ, શર્મનાક અને દિલ દહેલાવનારી ઘટના છે. રાજ્ય કે કેન્દ્ર સરકાર આવા અપરાધિક તત્વોને સખત સજા આપે તે માંગ કરાઈ છે. તો બે મહિનાથી ચાલી રહેલી હિંસા ક્યારે રોકાશે તેવા સવાલો પણ ઊભા કર્યા હતા. તો મણિપુર હાઈકોર્ટથી હિન્દુ મેતેઈ સમાજ અને કુકી સમાજને લાગતા ચુકાદા આધારે હિન્દુ મેતેઈ સમાજને આદિવાસીનો દરજ્જો આપવાના ચુકાદાથી મણિપુર રાજ્ય સતત સળગી રહ્યું છે. બસોથી વધારે લોકો અત્યાર સુધીમાં મૃત્યુ પામ્યા છે, જેથી આ ઘટનાને તાત્કાલિક અટકાવી મહિલાઓ સાથે કરાયેલા ગુનામાં આરોપીઓને ફાંસીની સજા અપાય તેવી માંગ કરી હતી.
મારું નામ આશાબેન વિનોદભાઈ મંગળે. હું ભારતીય રિપબ્લિકન પાર્ટીની ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું અને આજે અમે કલેક્ટરોને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. તે જે મણિપુરમાં જે શરમજનક ઘટના ઘટી છે, જે આદિવાસી બહેનો સાથે જે એમની નગ્ન દિંડી કાઢવામાં આવી છે એના માટે, અને અમને રાજ્ય સરકાર પર અને ભારત સરકાર પર અને જે સત્તા પર બેસેલા સત્તાધારી પર, એટલે એ લોકોને કહેવાનું છે કે જો નિર્ભયા કાંડ વખતે બધી તમારી મહિલા મોરચાની બહેનો રોડ પર આવતી હોય, મોમબત્તી લઈને ફરતી હોય, તો જ્યારે આદિવાસી બહેનો પર કે એસસી એસટીની બહેનો પર અન્યાય અત્યાચાર થાય છે ત્યારે તમે કેમ ભીડમાં ઘૂસી જાઓ છો? ત્યારે આ બહેનોની ઇજ્જત ઇજ્જત નથી ને તમારી ઇજ્જત ઇજ્જત છે. અને સરકારને અમારે એવાનું એવું જ કહેવાનું છે, જો ગુનેગારોને તમે ન્યાય નથી આપી અપાવી શકતા તો તમે રાજીનામું આપી દો, કાં તો જે લોકો ફરે છે, જે આરોપીઓ અત્યારે હાલ ફરી રહ્યા છે, એમને તમે ફાંસીની સજા અપાવો. કારણ કે જો ફાંસીની સજા તમે નહીં અપાવશો, અમે રોડ પર ઉતરીશું અને પછી જે થાય તે, અમારી બહેનોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડત લડીશું ને લડતા રહીશું.
તમે જો આ કડકપણે કામ નહીં લેશો તો અમારે અવાજ ઉઠાવવાની જરૂર પડશે, કાયદાની કલમ ચલાવવાની જરૂર પડશે.
દિલીપ કે સિરસાટ. તાજેતરમાં જે મણિપુર
આવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. દરેક ક્ષેત્રે જુઓ તો મોંઘવારીનો મુદ્દો છે, એટલે મોંઘવારીના મુદ્દો દબાવવા, રોજગારીનો મુદ્દો દબાવવા, અનેક મુદ્દાઓ એવા છે કે જેમાં ભારતની પ્રજા લાચારીમાં સડી રહી છે, શોષિત પ્રજા થઈ ગઈ છે અને એ પોતાનો અવાજ નહીં ઉઠાવે એના માટે કોઈ પણ જે અવાજ ઉઠાવે તેને પોલીસ દ્વારા એની ધરપકડ કરવામાં આવે છે, એને અવાજ ઉઠાવતા દાબી દેવામાં આવે છે અને એવી પરિસ્થિતિ ભયંકર.
રાજ્યમાં જે ઘટના બની છે અને વારંવાર આ દેશમાં જ્યારે પણ મહિલાઓ પર કે પુરુષો પર અન્યાય અત્યાચાર થાય છે તે મોટે ભાગે એસસી, એસટી અને ઓબીસી સમાજની હોય છે. ને અમે દેશના રાષ્ટ્રપતિ આદિવાસી સમાજના હોવા છતાં આજે આદિવાસી મહિલાઓની જે નંગન પ્લે પરેડ કાઢવામાં આવી છે તેનો અમે સખત શબ્દોમાં ભારતીય રિપબ્લિકન પાર્ટી દ્વારા વિરોધ કરીએ છીએ.
મણિપુરમાં ચાલી રહેલી હિંસાને લઈને surat કલેક્ટરાલય આવેદનપત્ર આપવા માટે ભારતીય રિપબ્લિકન પાર્ટીના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને રોષ પણ વ્યક્ત કર્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.